આજે મારી આંગણવાડીના બાળકોને મારા હેલ્પર બેન વાઘેલા છાયાબેન તરફથી તિથિ ભોજન આપવામાં આવ્યું છે, જેમાં બાળકોને વઘારેલી ખીચડી અને કઢી આપવામાં આવી છે, જે ખૂબ જ સરસ, હેલ્ધી અને તાજો ખોરાક છે. બાળકો માટે પણ ખૂબ સારી વસ્તુ કહેવાય અને મારા બધા જ બાળકો ખૂબ જ આનંદથી જમી રહ્યા છે. તમે જોઈ શકો છો, દરેક બાળકો ગળી કઢી અને મગની અને ચોખાની વઘારેલી ખીચડી છે એ બધા જ બાળકો ખાઈ રહ્યા છે. જો તો બધા બાળકો આ બાજુ હાથ ઉપર કરો. મજા આવી બધાયને? સરસ, ચલો ખાઓ બધા હો.
આમ આમ નાખ કઢી દાળ જેવું અને પછી ખાવાનું. તો પછી ભાત ખાવાનું, પછી કઢી પીવાની ચમચીથી, એવું તો આવડે ને? એ રીતે કરવાનું. પીઓ. મશીન પીવાનું. હા, થઈ ગયું. કઢી પીવા મને બસ, પછી પીઓ.